હેલો મિત્રો, અમે પાલનપુર ગયા હતા અને વળતા આવતા અમે કુંભની ચોકડી ઉપર ઉતરી ગયા છીએ. તો ત્યાં અમને ગોગાજી હોટલમાં આપણું બરફ ગોળો છે, એનું નામ છે ગોગાજી બરફ ગોળા, જય ગોગા. તો તમે જોઈ શકો છો, અહીંયા ગોગાજી ઢાબા છે, ગાડીઓ ઊભી છે. હવે આ છે એસી હોલ અને આ પેલું છે પાર્લર. આ ગાડીઓ ઊભી છે, તમે જોઈ શકો છો. આ છે આપણો જય ગોગા બરફ ગોળા. ટેબલ બેબલ મેલીને તેમને બહુ મોટું કાઉન્ટર બનાવી દીધું છે. જોઈ શકો છો, આ છે તેમના માલિક. આ આપણો પંચર કરવાનું જે છે, તમે અહીંથી નીકળો, તમારી બાઇકમાં પંચર પડી ગયું હોય તો અહીંયા કરાવી શકો છો. આ છે Jai Ambe parlour, sweet and parlour. તમે જોઈ શકો છો, બાઇક બાઇક ઊભા છે. અંદર જઈશું આપણે હવે. કેટલી બધી લાઇટિંગ છે, તમે જોઈ શકો છો. આ છે આપણા અશોકભાઈ. આ છે આપણું પાર્લર. અહીંયા બેસવાની પણ બહુ સગવડ છે. અહીંયા ચોકલેટો પણ બહુ બધી પડી છે ફ્રીજમાં. આઈસ્ક્રીમો પણ મળી જશે. તમે અહીંયા આવો તો અહીંયા જરૂરથી આવજો. આ છે અશોક ડિસ્કોવાળા સેન્ટર, તમે જોઈ શકો છો.
આમનો ડિસ્કો તો
આમનો ડીશ ગોળો તમે ખાશો ને તો એટલું મજા આવશે ને, તમે જોઈ શકો છો કેટલો મસ્ત બેકગ્રાઉન્ડ અને કેટલું મોટો બેસવાની સગવડ પણ છે. ખુરશીઓ પણ રાખેલી છે. આ છે તેમની જો ટેબલ છે અને આ છે તેમનો સામાન, કાજુ, બદામ, પછી ચેરી, જેલી. આ છે તેમના કલર.
એકદમ ઓર્ગેનિક.
એકદમ ઓર્ગેનિક અને ઘરે બનાવેલા. અને આ છે તેમનો બીજો સામાન. આ છે તેમની ડીશ. આ છે તેમનું મશીન, તમે જોઈ શકો છો. તેમની આઈટમો છે, સરસ મજાનું છે બધું. તમે અહીંયા ખાશો તો તમને બરફ ગોળાનો સ્વાદ તો એટલો મસ્ત લાગશે ને, તમે 5થી 10 વખત ખાશો ને તો પણ તમને ખાંસી નહીં થાય.
એકવાર જરૂરથી.
એકવાર જરૂરથી મળજો. આ છે પાલનપુરથી નજીક જ છે, કુંભલમેર ચોકડી પર. આ છે તેમના મેન્યુ.
મેનુ પણ.
રાખે છે.
તે મેનુ પણ રાખે છે. અશોક ડીશ ગોળા સેન્ટર, સ્ટીક ગોલા છે, શરબત છે, ડીશ ગોળા પણ છે. ત્યાં 30 રેટમાં 30થી 250 સુધી રેટ પણ છે. તમે જોઈ શકો છો, આ બીજું મેન્યુ પડ્યું છે, ટેબલ છે, ડાઇનિંગ ટેબલ. આ છે શિવ હેર સ્ટાઇલ, તેમની સામે જ બરફ ગોળાનું છે. તમે જોઈ શકો છો, તમારે વાળ કપાવવા હોય તો પણ અહીંયા કપાવી શકો છો. હાલ તો બંધ છે, કેમ કે રાત્રે અમે આવ્યા છીએ અહીંયા.
હવે બરફ ગોળો બનાવશે.
તો હવે આ ભાઈ બરફ ગોળો બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. પહેલાં તે બરફ ગોળો ઘસી રહ્યા છે.
બરફ છીણવાનું ચાલે છે.
બરફ છીણવાનું મશીન છે આ. તમારે જોઈતું હોય તો રાજકોટમાં મળી જશે, પણ હાલ તો આપણે બરફ ગોળો ખાવા આવ્યા છીએ. આ છે, તમે જોઈ શકો છો, હવે તે આઈટમ નાખી રહ્યા છે. આ છે તૂટી ફૂટી, પછી આ છે થોડી દ્રાક્ષ, આ છે કાજુ બદામની છીણ, આ છે કાજુ.
કાજુ.
તમારે ખાવા હોય તો અહીંયા પણ આવી જજો.
ગોળો તો એક નંબર બને છે બાકી.
ગોળો તો એ બનાવશે ને તો તમને મજા આવી જશે ખાવાની.
તમે એક વાર ખાશો તો બાર વાર, બીજી વાર.
તમે એકવાર ખાશો તો રોજ ખાવા આવવું પડશે તમારે. તમે જોઈ શકો છો, લાલ કલર નાખ્યો,
ઓરેન્જ.
આ છે કાળો કલર.
કાલા ખટ્ટા. હવે ટોપરું નાખશે.
હવે તે ટોપરું નાખવાના છે. ટોપરું તો એટલું બધું નાખશે ને તમને મજા આવી જશે.
હવે નાખશે ચોકલેટ.
ખરેખર તો ભાઈ ગોળો તો ચોકડીનો જ, કુંભલમેર ચોકડીનું.
ચોકલેટ, ચોકલેટ નાખ.
અને આ છે ચોકલેટ. હવે તે ઉપર બરફ નાખીને, એટલે તમારે બરફ ઘરે જઈને ગળે ના, અને તેના પર ફરીથી કલર નાખશે.
બરફ ગળે ના.
જોઈ શકો છો, ગુલાબી કલર. વાહ ભાઈ વાહ.
તો ચલો મિત્રો, તો આજે
હવે તેને પાર્સલ કરી દીધું છે. આ તો પાર્સલ છે, પણ તમે ખાવા આવશો ને તો તમને એટલો મસ્ત, એટલે મસ્ત. કૂતરા ભસી રહ્યા છે, તમે જોઈ શકો છો. હવે બરફ ગોળો તૈયાર છે, પેકિંગ કરશે. હવે આ પેકિંગ કરી દીધો છે.
ચાલો મિત્રો.
તો આજનો વ્લોગ તમને પસંદ.